નમસ્તે મિત્રો, જે કોરોના વાયરસને લઈને સમગ્ર દુનિયા, દેશ દુનિયા જે લોકડાઉન કરી દેવામાં આવ્યું છે, સાથે સાથ આપણું જે બનાસ પણ બંધ છે, ત્યારે લોકોને એ જ અપીલ કરું છું કે આ બનાસ બંધને લઈને, જે સમગ્ર ગુજરાત બંધને લઈને, જે એક આપણું જે વાયરસને લઈને જે દેશમાં, જે સમગ્ર ભારતભરમાં જે હાહાકાર મચી ગયો છે, જેને લઈને પ્રધાનમંત્રીએ ફરી એકવાર જે એકવીસ દિવસનું લોકડાઉન કરી દેવામાં આવ્યું છે, ત્યારે આપણે સૌ સાથે મળી આ લોકડાઉનને સફળ બનાવ્યું છે. ત્યારે હજુ પણ ક્યાંક ને ક્યાંક લોકોમાં જાગૃતતાનો અભાવ દેખાઈ રહ્યો છે, એટલે લોકો જાગૃત બને અને આ લોકડાઉનને સફળ બનાવે, જેથી કરીને આ જે રોગ છે એનાથી આપણે બચી શકીએ. જે આ મહામારી જે ચાલી રહી છે આખા દેશમાં, જે વિશ્વભરમાં જે આ દિન પ્રતિદિન જે આંકડાઓ દિવસે દિવસે નોંધાઈ રહ્યા છે, ત્યારે જેને લઈને આપણું જે બનાસ જે બાકાત રહી જાય. હાલમાં જે તમામ જિલ્લાઓ મથકમાં આપણે જોયું જ હશે, જે ન્યૂઝના મારફતે, ટીવીના મારફતે, સોશિયલ મીડિયાના મારફતમાં આપણે દેખી રહ્યા છીએ કે જે રોગ છે જે મતલબ દિવસે ને દિવસે વધી રહ્યો છે, એનો પોઝિટિવ કેસીસો પણ નોંધાઈ રહ્યા છે. એટલે આપણે જાગૃતતા રાખવાની હજુ જરૂર છે. એટલે આપણે બનાસવાસીઓને એકવાર વિનંતી કરું છું, અપીલ કરું છું કે હજુ પણ લોકો એકવીસ દિવસના જે લોકડાઉન છે, આજે બે ત્રણ દિવસ પૂરા થયા છે, આપ સારી રીતે બધા ઘરમાં છો અને સરકારે પણ સારી રીતે જે બાળકોને ભણાવવા માટે ન્યૂઝ ચેનલ મારફતે જે તમામ વિષયોના જે પરીક્ષાઓ પણ ચાલુ કરી દેવામાં આવી છે, એટલે કે શિક્ષણ પણ આપવામાં આવવું રહ્યું છે. અને તમામ જે આપણા બાળકો આપણી સાથે હશે તો આપણે બાળકોને પણ ઘરે બેસાડી આપણા પરિવાર જોડે રહી આપણા બાળકને શીખવાડો. એટલે એવું જ નથી કે આપણું બાળક નથી ભણી શકતું, હાલ સ્કૂલે ના જઈ શકે. સ્કૂલે ના જઈ શકે તો આપ ઘરે પણ આપણા બાળકને જોડે રાખી અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ કરાવીએ. પ્રવૃત્તિઓમાં બાળકને પણ શીખવા મળે. આપ પણ પરિવારની સાથે ઘરે રહેજો અને કોઈ પણ પ્રકારની ડર કે ભય ફેલાવાની કોઈ જરૂર નથી. કોઈ પણ સોશિયલ મીડિયામાં જે ખોટા મેસેજ આવે છે એના લઈને પણ આપણે કોઈ ડરવાની જરૂર નથી. અને આપણે ચોક્કસ એ પણ જણાવી દઈએ કે જે તમામ જે દુકાનો છે, જે રાશનિંગ છે, પેટ્રોલ પંપ છે, બેન્કો છે સહિતની જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ ચાલુ જ છે અને ચાલુ રહેવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે કોઈ પણ બાબતે ભય ફેલાવાની જરૂર નથી. અને જે પણ દુકાનોમાં જે કરિયાણું છે એ પણ પૂરતા પ્રમાણમાં દુકાનમાં મળી રહેશે. હજુ આપણા જોડે પૂરતા પ્રમાણમાં હજુ એકાદથી બે મહિના ખાઈ શકે એટલા ઘઉં, જીવન જરૂરિયાત ચીજ વસ્તુ સહિતનો તમામ પ્રકારનો પુરવઠો સરકાર જોડે હાજરમાં છે. એટલે કોઈએ પણ આ બાબતને લઈને ભયમાં આવવું નહીં. અને ફરી એકવાર જે એક પહેલી તારીખથી લઈને જે તમામ બીપીએલ ધારકો છે, અંત્યોદય કાર્ડ ધારકો છે, એમને રેશનિંગ પણ મફતમાં આપી દેવા માટે સરકારે પરિપત્ર કરી દીધા છે. તમામ જગ્યાએ રેશનિંગ પુરવઠો પણ પહોંચી ગયો છે. એટલે કોઈએ ભય નહીં અને ના ફેલાય એ બાબતને લઈને લોકોએ જાગૃત બનવાનું છે. અને જે એકવીસ દિવસનું લોકડાઉન છે એમાં આપણે એકવીસ દિવસ લોકડાઉન સફળ બને એવું રહેવાનું છે. તમામને નમસ્તે, મારા જય માતાજી.